BHAVNAGAR શહેરના નાની ચોકડી નજીકથી પેસેન્જર બેસાડીને વટામણ ચોકડી જવાનું કહેવું હતું. તે દરમિયાન બે શ્રમિકો દ્વારા ગફારભાઈને ઢોરમાર મારી ફેંકી દેવામાં આવ્યો હતો. આ બનાવ બનતા ઇજાગ્રસ્તને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. BHAVNAGAR શહેરના રિક્ષા ચલાવતા ગફારભાઈ કાળુભાઈ ચૌહાણ નારી ચોકડી બાજુ હોય ત્યારે કોઈ શ્રમિકો આવેલ, કહેલ કે વટામણ ચોકડી જવું છે, તમે લઈ જાઓ, તમારા પૈસા પૂરતા મળી જશે. ત્યારબાદ ગફરભાઈ વટામણ ચોકડી બાજુ લઈ જતા બે શખ્સોએ તેના ઢોરમાર મારી ફરાર થઈ ગયા હતા. ત્યારે 4થી 5 દિવસ સુધી ગફરભાઈનો અતો પત્તો ન મળતા, પરંતુ એન્કર હોટલથી તેમના ભાઈને ફોન આવેલો કે તમારો ભાઈ અહીંયા છે. ત્યારે ઘટના સ્થળે પહોંચતા ઈજાગ્રસ્ત હાલતમાં ગફરભાઈ મળી આવ્યા હતા, જેને લઈને તુરંત જ સલટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. આ બનાવ બનતા સલટી હોસ્પિટલ ખાતે પોલીસ ચોકીએ જાણ કરી પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
મારું નામ છે કાનાભાઈ કાળુભાઈ ચૌહાણ. મારા ભાઈનું છે ગફ્ફરભાઈ કાળુભાઈ ચૌહાણ. 4-5 દિવસ ગુમ થયેલ હતા. અમે સી ડિવિઝનમાં જાણ કરી હતી પોલીસને કે મારો ભાઈ ગાયબ છે 4-5 દિવસથી. એટલે અમને જાણ મળતા કે નારી ચોકડીથી ભાઈ ગાયબ થયેલા છે. એટલે વટામણ ચોકડી એન્કલ હોટેલ છે ને, એન્કલ હોટેલેથી ફોન આવ્યો અમારી ઉપર કે તમારા ભાઈ ગફ્ફરભાઈ કાળુભાઈ ચૌહાણ અહીંયા છે એમ. તો અમે મારા ભાઈને ગફ્ફરને લેવા ગયા, એટલે ગફ્ફરને ભાનમાં નહોતો, એટલે અમે ખવડાવતા પીવડાવતા ગફ્ફર ભાનમાં આવ્યો. પછી ગફ્ફરે એમ કીધું કે મેં 4-5 જણાએ તારાપુર હોટલ પાસે અમને મારેલ છે કે મને એ કે પછી અમને પોલીસ સ્ટેશનમાં મારા ભાઈની ગાડી અત્યારે ના પડી છે તારાપુર હોટલે.
તમારા ભાઈને ક્યાંથી લઈ જવામાં આવ્યા?
નારી ચોકડીથી મારા ભાઈને લઈ જવામાં આવ્યા હતા. બે બે જણા હતા, એ ભૈયા લોકો હતા, મારા ભાઈને લઈ ગયા હતા નથી. પછી મારા ભાઈને એન્કલ હોટલ એમને ફોન આવ્યો, પછી મારા ભાઈ અમને મળ્યા.
માર મારવામાં આવ્યું?
હા, એને પેલા ભૈયા લોકો એને મારેલો છે એને.
પૈસા કઈ હતા એમની પાસે?
એની પાસે હતા 1500 2000 રૂપિયા હતા.
લૂંટી ગયા એવું કઈ છે?
હા, એની પાસે અમે લેવા ગયા હતા, એની પાસે રૂપિયો હતો નહીં. એને અમે પૂછ્યું ને તો કે હું તારાપુર હોટલમાંથી કે ચાલતા ચાલતા કે હું આ એન્કલ હોટલ 4-5 દિવસથી પહોંચ્યો છું.
કઈ જગ્યાએ જતા તમારા ભાઈ?
નહીં, ભાડું તો એને એમ કીધું હતું ભાઈ કે હું તમને કે હોટલમાં પાછળ લઈ જાઉં કે હું તમને એટલા પૈસા આપીશ એમ. તો મારો ભાઈ લઈ ગયો, મારા ભાઈને રિક્ષામાં બેસી ગયા બે જણા. એ બે જણા બેઠીને મારા ભાઈને કીધું કે હું તમને આટલું ભાડું આપીશ એમ. પછી ના લઈ જતા મારા ભાઈને લૂંટી લીધો. 1500 2000 રૂપિયા હતા, વધારે કાંઈ હતા નહીં એમાં.